રાજકોટની વોકહાર્ટ હોસ્પિટલની અંદર એક જે મામલો સામે આવ્યો છે કે નાના બાળકને, 9 વર્ષના બાળકને સામાન્ય અકસ્માતની અંદર ત્યાં ઇમરજન્સી વિભાગમાં દાખલ કરવામાં આવે અને ત્યારબાદ 7 ટકા લેવાનો ચાર્જ, 1,61,000 જેટલો અધધ બિલનો ચાર્જ જે એમના સગાએ મીડિયા સમક્ષ પર્દાફાશ કર્યો. એક વિપક્ષ તરીકે અમે એમના સગાનો સામેથી સંપર્ક કરી અને જે આ ગંભીર ઘટના છે, આરોગ્ય ક્ષેત્રે દર્દીઓને લૂંટવાની જે આ મોનોપોલી હોસ્પિટલની જે સામે આવી છે, ખૂબ જ શરમજનક છે. અમે દર્દીના સગા સાથે વાત કરી અને જે બિલ, આખું સમગ્ર બિલ પ્રોપરલી અને ખરાઈ કરી અને રાજકોટના નામાંકિત સર્જનો સાથે આ બાબતે ક્રોસ વેરિફિકેશન કરતાં કીધું કે ભાઈ, વર્લ્ડની કોઈ પણ હોસ્પિટલમાં જાઓ તો આવા 7 ટકા લેવાની જે માઇનોર સર્જરીનો ચાર્જ મેક્સિમમ 10થી 15 હજાર કોર્પોરેટ હોસ્પિટલમાં હોય, પરંતુ વોકહાર્ટ હોસ્પિટલ છે એ આ દર્દીના સગાને પૂછે છે કે ભાઈ, તમારી પાસે હેલ્થ ઇન્સ્યોરન્સ, મેડિક્લેમ છે? તેમણે કીધું હા. જો તમારે મેડિક્લેમ પકાવવો હોય તો એક દિવસ દાખલ કરવા પડે છે. ખૂબ નવાઈની બાબત એ છે કે 4 તારીખે સાંજે 7 વાગે વોકહાર્ટ હોસ્પિટલની અંદર દર્દી એડમિટ થાય, પરંતુ જે ઇન્સ્યોરન્સની અંદર જે બિલિંગની અંદર જે દર્શાવવામાં આવ્યું છે, 4 તારીખે સવારમાં 10 વાગ્યાની સારવાર શરૂ દેખાડવામાં આવી છે. આવા 7 ટકા લેવાની જે સામાન્ય સર્જરી હોય એમાં ત્રણ ત્રણ ડૉક્ટરોના ચાર્જ લગાડવામાં આવ્યા છે. એક ડૉક્ટરનો 60,000, બીજાનો 30,000 અને ત્રીજાનો 15,000. બીજા એનેસ્થેસિયા જે દેવામાં આવે એમાં ચાર ચાર વખત એનેસ્થેસિયા. સામાન્ય સર્જરીની અંદર માત્ર હાથની અંદર માઇનોર એનેસ્થેસિયા આપવાનું થતું હોય છે, પરંતુ ચાર ચાર એનેસ્થેસિયા અને આવા ટાંકા લેવાના સામાન્ય સર્જરીની અંદર 1 લાખ રૂપિયા જેટલો ચાર્જ, કુલ મળીને ઇન્સ્યોરન્સ કંપની પાસેથી દર્દીઓના નામે લાખો રૂપિયા પડાવવાનું જે કારસ્તાન સામે આવ્યું છે, ખૂબ જ શરમજનક છે. અમે આ બાબતે દર્દીના સગાને સામેથી સંપર્ક કરીને કીધું છે કે તમારે ફોજદારી ગુનો દાખલ કરવો થતો હોય તો છેતરપિંડી, વિશ્વાસઘાત અને હેલ્થ ઇન્સ્યોરન્સ કંપનીને બનાવટી દસ્તાવેજો ઊભા કરીને એમાં એક ફોજદારી ગુનો દાખલ થાય. કન્ઝ્યુમરી કોર્ટની અંદર એ પોલીસ કેસ કે કન્ઝ્યુમરી કોર્ટની અંદર કેસ દાખલ કરે તો હોસ્પિટલે તાળાઈ લાગી શકે છે. ક્યાંક ને ક્યાંક રાજકોટની અંદર આરોગ્ય વિભાગના નામે જે મોટા પાયે આવી કોર્પોરેટ હોસ્પિટલો દર્દીઓને લૂંટવાનું, જે મેન્ટલી અને ફાઇનાન્શિયલ જે એને પૂરું કરવાનું જે કારસ્તાન ચાલી રહ્યા છે, તે બાબતે આવતા મહિને અમે ઓપરેશન મેડિકલ માફિયા બહાર પાડવાના છે, જેમાં નવા નવા ખુલાસાઓ પુરાવા સહિત અમે બહાર પાડીશું. અને આ મામલે અમે આવનારા સમયની અંદર વોકહાર્ટ હોસ્પિટલની અંદર ફોજદારી ગુનો દાખલ થાય, કન્ઝ્યુમર કોર્ટની અંદર કેસ દાખલ થાય અને આરોગ્ય વિભાગ આ હોસ્પિટલ ઉપર કાયદેસરની કાર્યવાહી કરે એ માટે દર્દીના સગા સાથે મળી અને આગામી દિવસોમાં અમે કાર્યક્રમ અને રણનીતિ બહાર પાડવાના છે.